જય હિન્દ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. અને જો હમણાં તો કાંઈ ટેમ રહેતો નહોતો, એટલે હમણાં કાંઈ બ્લોગ બનાવ્યો નહોતો. હમણાં તો એક ધારા લગ્ન કરતા હતા, એટલે લગ્ન હવે પૂરા થઈ ગયા છે અને કાંઈ ઝાઝો ટેમ હતો નહીં કામમાં, કેમ કે કામ ભરતીનું થઈ ગયેલું હતું. અને એમાં એવું હતું, લગ્નમાં અઠવાડિયું 15 દી તો વહી જાય છે, પછી અહીંયા કામ કોઈ કરે એવું હતું નહીં. એ બ્લોગ બનાવવાનો ટેમ નહોતો, આજ ટેમ રહ્યો છે તે આજ બનાવી નાખી છે. અને વિયાનના બપ્પા કાલ ગયા હતા દિહોર, અને ત્યાંથી લાવ્યા છે રોપ. અને જો રોપ લાવ્યા છે ટ્રેમાં.
હા, જય માતાજી બધાને. તો જો કાલે સવારમાં ગયો હતો, પછી બપોર પછી સોંપ્યું અને થોડોક વધ્યો છે તે અત્યારમાં હું સોંપી નાખી અને થોડોક બ્લોગ બનાવી નાખી. કેટલાય દિવસથી આપણે મૂક્યો નથી, તો હું આજે એકાદો વિડીયો મૂકી દઈ. અને આપણે હાલ ખરે લાવ્યા છીએ ટ્રેમાં ને સોંપી દઈએ. જો કાલે આમ સોંપે છે, અમારે હાળી આવેલા છે દકાનાથી, એને હમણાં રૂપિયો નાળિયેર લીધું, પછી અમે ત્યાં ગયેલા હતા તે આરો તેડતા આવ્યા. એ આમ, હા, એ આમ સોંપે છે અને અમે હવે સોંપીએ.
થોડીક કામની ભરતી થઈ ગઈ કા.
હા.
બસ હવે તો કેટલા ચાર કેરા છે કા?
હા, રોપ આમ સારો છે. જો આવો રોપ છે, ટ્રેમાં આવે, કોકો પીટમાં ઉજેરેલો હોય, કાઢીએ એટલે આવી જાય બધો. જો તમને બધે હામાં દેખાતા હોય.
એમાં કઈ ધૂળ બુડ ન હોય કા પૂરા?
કોકોપીટ હોય, નાળિયેરનું બધું ડૂસો ભરેલો.
એવું છે.
હાલો તો સોંપીએ, સોંપી દઈએ. કલાક બે કલાક જેવું થાય.
ત્યાં લાઈટ આવી જાય. બસ હવે એટલું જ છે, હવે ઝાઝું નથી.
આવડા બે કેરા ને બે કેરા ને ચાર કેરા ને અમે રહી ગયેલું છે અહીંયા.
ચાર કેરા છે, ઓલા પર તો પૂરું થયું.
અને જો આ રસકો અમારો રાઝગરો તો જોવો તમે, પાકી ગયો રાઝગરો. જોવો, હા, થપ્પો કરો, થપ્પો કરો. જોવો તો કાલે એટલું સોંપાઈ ગયું હતું. હા, ચાર કેરા કાલે સોંપ્યા, બે આ બે આવડા.
હાલો તો સોંપી દઈ અને પછી જો કાલે એટલી ડીશું સોંપી છે કા બેન? કાલે એટલી ડીશું સોંપી, 8 ડીશ જેવું પડ્યું છે, 7-8 ડીશ જેવું પડ્યું થઈ રહે. ઘટશે તો લઈ આવીશું પાછું. જો તો અહીંયા સોંપવાનું ચાલુ કરી દીધું.
હા, સોંપવાનું શરૂ કરી દીધું. જો ઓલો રોપ સાટેલો હોય તો એને એક અંગૂઠે કરીને સોંપી તોય હાલે. આને બે મોટો ખાડો ગાળવો પડે, આવડા બધું બુરાઈ જાય કે નહીં એમ. અને ઓલો ખાલી એક એક ખાલી થડિયું જ રહે. આપણે પેલા સોંપ્યો તો ઈ એનો બ્લોક બનાવેલો જ છે, એ તમે જોઈજો. આને આવી રીતનો સોંપવાનો, બે હાથ રોકાઈ જાય. ઓલામાં એક હાથે હાલે, એક હાથે પકડી રાખી તો આ તરતો તરત થઈ જાય એની મૂળીએ. અને અમારે હમણાં કાવ્યાબેન ને ગાલપસો લાખ્યા હતી. કાવ્યાબેન કઈ ભણવા જતા નથી, એની હારવાર કઈ આરુષી બેન નથી જતા,
ઉધરે આવે ને તાવ આવી ગયો કા બેન?
એટલે
જો ને આ બધું હોઈ ગયું છે કા બેન?
હમણાં કઈ ભણવા જવા દેતા નથી. આ પાછો એની મૂળિયા થઈ જાય. આના મૂળિયા કઈ નોખા પડે નહીં, આમને ઓલો કરી દેવાનો. અને ઓલો છે તો એ થોડોક સુકાઈ જાય, આમ પાંદડા આવડા છે એ બેક લસાઈ જાય, આવડા પાછા એમ નમ થાય, એવું છે. બસ આ હવે આજનો દી છેલ્લો ફુલેવર, પછી હમણાં નહીં સોંપવાનો છે.
પછી ઠેઠ વાવણી ટેમે સોંપવાનું. હવે પછી ઉનાળામાં બહુ થાય નહીં. આ તો આનું તે આમ વીમા રેખું છે, નીંગલે તો નીંગલે તડકાનો, પછી 42 43 ડિગ્રી સુધી વાંધો ન આવે. 45 આજુબાજુ પોગી ગયો હોય તો પાછું કેવર આવે, છોડવાય નાના રહી જાય ને નીંગલે નહીં, એટલે એવું બધું છે.
અમાર પાછું અહીંયા તડકો વધારે પડે એટલે અમે બહુ ઝાઝો નથી કરતા, તો એટલો કર્યો. પાછો ચોમાસામાં કરશું કુબી ફુલેવર ઈ કરશું. આ તો એટલો જ રાખ્યો છે. અને હવે કરશું ખરા, પણ દૂધી છે ને ઓલા ઘીહોડા ને એવું તુરિયા એવું બધું કરશું હવે.
હા, દૂધીને તુરિયા બી આવી ગયેલું છે, એ બધું સોંપવાનું છે હરીગવાની ભેગું, એટલે હરીગવા માથે ચડી જાય વહેલા.
હા, એનો બ્લોક બનાવીશું તમ તારે જોજો. પણ આ ફુલેવર હવે એટલા જ રાખજો, હવે ઝાઝો નહીં સોંપી. પાછો ચોમાહે કરશું, ચોમાહે પાછો ઝાઝો કરશું.
હાલો તો સોંપવા મળો હવે.
બોલવા તો જો હમણાં કે બ્લોક નથી બનાવ્યો. બસ આ એટલો જ ચાહે, એમાં તો ઓલો તો મહિનાની જ વાર લાગશે.
હાલો તો જો હવે છેલ્લી ડીશ રહી કા.
હા, છેલ્લી ડીશ રહી છે અને હવે બે કેરાય રાશી તો ઘરનો રોપ છે એ સોંપી દેવું. આ છેલ્લું પૂરું વેચતો લાવેલા ઘણો લાવ્યા થાય એમ તો, પણ કાલ સોંપી દીધો. કાલ ટેમ નતો એટલે કાલ નતો બનાવ્યો. આજ બે ટેમ છે એટલે આજ બનાવી નાખી. એવું બધું છે,
એવું બધું
<laughs> એવું બધું છે.
A few moments later.
હાલો તો જો સ્ટ્રેમાં હતો એ સોંપાઈ ગયો છે અને સાયાની ગયા છે ઓલો કેરામાં હતો એ ખ્યામાં. તો જો હું હવે ત્યાં જાઉં, હું નાકું વાળવા વાહે રહી ગયો છે. હમણાં તમને જઈને બતાડું કેટલો ખ્યાણો એમ જોઈએ હવે. જો અહીંયા ક્યાં પણ ખડ થઈ ગયું મારી જવડું જવડું.
આમાં પણ પરાય નહીં તો કેમ પારવું એમ થાય.
જો ચેક ચેક એટલે ક્યાંય લીધેલો છે, પછી ઝીણો ઝીણો રહી ગયો હોય ને તે બે કેરા ઘટ્યા.
આ તો ઘીટો.
હું આમ ખેંચી લઈ લેવા જાવો નથી હવે. જો આ બધો પાકલ ડાયનલીનો છે. જો રોપ આમ સારો છે, ખડમાં છે તોય એક કોળી તો ખેંચી લીધી લાગે.
હા, એ કોળી ક્યાં ગઈ? મારી ઝડપ એવી રહી ને, બે કેરા ઘીટા તે આમાં બે કેરાનો તો આમ થઈ નીકળી જાય. કે બહુ મોટા મોટા કેરા છે નહીં, નાના નાના કેરા છે. તે આમાં ખેંચી નાખી. આમથી આમ ઓલા સ્ટ્રેમાં હતો એની કરતા સારા છોડવા છે, એ સોંપી દે.
સ્ટ્રેમાં તો એ આપણે રૂપિયા છોડવો લાવ્યા છે, બહુ મોંઘો પડે પણ એ તો આપણે બધો ઉજરો ન એટલે એ ભાઈ વ્યસ્ત તો લેવો પડે.
આગળ ત્રણ જણા સોંપીને એટલે કઈ વાર લાગશે નહીં બે કેરા સોંપતા.
કેટલો ખેહું હવે?
થોડો ખેંચી લઈ, એમ તો થઈ જ ગયો છે, પણ હવે જોઈ છે. હું કહું બધો રે તો વાંધો ન આવે, ઘેટો હોય તો પાછું લેવા આવવું પડે. હું તો થોડો ખેંચી લઈ એવું છે.
હાલો તો જો ખેંચી લીધો રોપ, કુંદડી લઈ લઈ
હા તો તરત પાછું પાછું લેવા જવાનું, પાછું ખેંચવાનું, મૂકવાનું.
અને હવે પાથરીએ. હાલો મૂકવા મળો બધા.
તારો જ વારો આવ્યો.
બધે મારો જ વારો. હાલો તો જો રોપ ક્યાં ગયો છે અને હવે જઈએ છીએ સોંપવા. સોંપી દઈ બે કેરા, ત્યાં દી હાથમી જાય એવું છે. અને તે તો નાના નાના કેરા, તે બહુ મોટા નથી, લાંબા કેરા હતા એ તો સોંપી દીધા. હવે બે નાના નાના કેરા છે. અને જો આ આપણે વિડીયો બનાવ્યો તો એ 52 દિવસનો થઈ ગયો છે ને અવડો અવડો થયો છે. અને હવે મહિનામાં લગભગ શરૂ થઈ જાય કાપુરે.
70 દિવસ વાળો છે.
હે
70 દિવસ વાળો.
70 દિવસ વાળો છે. હે દડો આવી ગયો તો જો અહીંયા દડો આવી ગયો. હા, હવે થોડાક દીમાં શરૂ થઈ જાય આપણે, તમ તારે વાંધો નહીં. તો પણ ટીડડું હોય એવું લાગે પૂરા. તો જો દડો આવી ગયો છે. અમુક અમુક મોટા છોડવા હોય કે નહીં એને આવી ગયો છે. ને આ વાહે રહે થોડોક. હા, અમુક અમુક છોડવા નાના રહી ગયેલા છે, અમુક છોડવા મોટા છે એવું છે. એક સરખો રોપ નહોતો એટલે આગતર પાસ્તર રહે, પણ તોય તે લીંગલવા મળશે એટલે 10-15 દીમાં તો પૂરું થઈ જાય. અને આમ તો 15 દીમાં જ લીંગલવા મળશે, હું તો મહિનાનું કહેતી હતી. અને જો આમ અહીંયા સોંપી દીધા, બધો ઊભો થઈ ગયો છે. આ ફેરે બેગ જાડું સોપાન રાખ્યું, ઓશકેલે બેગ પાકું હતું અને બેગ એ પાકું પીડ્યું હતું, બેગ છોડવા વધારે વહી ગયા હતા, કેમ કે ઓલી સાસડી આવી ગયેલી હતી એટલે બેગ વધારે પાખું હતું. તે આ ફેરે જાડું સોપાન રાખ્યું, ઓલા દોઢ દોઢ વેચનું રાખેલું હતું એવું છે. અને હવે મળીએ સોપા.
બોલો બોલો.
હાલ તો જો એવા છે સોપા ટ્રેમાં હતો એ પૂરો થઈ ગયો ને હવે લીધો છે ઘરનો. ને હવે જો મળીએ સોપા, જોજો આગળ ફટ ફટ સોપાઈ. મને થોડુંક ટ્રેમાં કેવરાવે, આમાં ન કેવરાવે, કાંઈ વાર ન લાગ્યો,
આમાંય ઘણી વાર લાગી છે. જો ફટફટ સોપાય છે. જો જો હરખો દબાવી જાય ને કે ફટફટ આપણું થઈ જાય.
કાંઈ નહીં. તો સોપાય ને ફટફટ તો પછી જો ઘડીકમાં ક્યાં હતી ને ક્યાંથી પોગી ગઈ.
હા,
હાલો તો જો રોપ સોપાઈ ગયો છે, સોપાઈ ગયું બધું. અને અમારા આરુષી બેન જો પોપૈયું લાવ્યા હતા આરુષી, તે કોઈ ખાધું નહીં પોપૈયું, અડધું ખાધું ને અડધું બગાડ્યું,
હું નથી લાવ્યો પછી.
એવું બધું છે.
હાલો મિત્રો, તો જો આપણે સોંપાઈ ગયું છે હવે. અને અહીંયા ઓલા પણ ઠેઠ છે, સોંપાઈ ગયું. હવે હવે શું કરવાનું? જો તો હવે રાઝગરો વાઢવો એમ કે, અને મેં અહીંયા પાણી ચાલુ કરી દીધું. આપણે કાલ સોંપ્યું હતું એમાં. જો હાલો તો જો એ દાંતરડું લેવા જઈ, હમણાં દાંતરડું લઈને આવે પછી એ બાજુ જઈએ આપણે. રાઝગરો અહીંયા જ છે. જો આપણે વાઢવાનું છે ને પાણી ચાલુ છે. આ જો કાવ્યા બેને વાઢવાનું ચાલુ કરી દીધું રાઝગરો. લે તો ભણવા વહી જતી હોય તો આમથી કે દુખે છે ગાલ ને પછી વાઢવા મળી છે.
નાખ દે એમ.
જો અહીંયા રાઝગરો વાઢવાનું ચાલુ છે.
હા પાકી ગયો આ, તે મેં કીધું વાઢી લો, ઘણો ખરી.
મારે અહીંયા પડખે પાણી ચાલુ છે અને અહીંયા રાઝગરો વાઢે.
એ બેન, એ બેન,
સારું છે બેન, એમ નહીં બેન, લણવાનું નથી, આખા છોડવા જ વાઢ લેવાની, ખરી જાય તું રેવા દે હો. તો વાઢવો છે.
કેમ વાટું એમ કા પપ્પા?
હા
આમાં કોક કોક રેવા દીધા, કોક કોક રોધડા ખાઈ ગયા. અને ઓલકા થોડાકમાં બે વધારે હતા તે એમને રેવા દીધો, એ વાઢ્યો જ નતો. જો ને હાવ પાકી ગયા,
મમ્મી, આમાં કેમ પાણી આવી ગયું?
હાવ પાકી ગયા.
જો તો એટલો વાઢ્યો. તો હવે બીજા સલાખામાં નાખી ગયો.
હા હવે અહીંયા આવડો એટલો વાટલો પે ઓલા કોક કોક ઓલા છોડવા છે ને એ ઓલા પર જવા.
ખરી બહુ જાય છે. ખીર હોય કે શું હોય કે
હા ખીર બને ને, ખીર બને, પછી એનો શેરો બને.
દૂધ પાક શેરો
હા તો બધા આવજો પછી ખીર ખાવા. અને રાજગરાની ખીર બને, શેરો બને, પછી ઓલા શું કેવાય ઓલા લાડવાય બને.
એ તો સુરમાના બનાવે ને માથે નાખવાનું હોય.
ઈ તો પાછા ઈ તો બીજા આવે, ખ ખ ના બી આવે.
ખસ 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 ના બી.
તો જો પોપટને બોલવા મીડા છે અને કેરી તે આગતર પાસ્તર આગતર પાસ્તર થઈ ગયેલું છે, એવું છે. એક આંબો વહેલા છતાં આવેલો છે, એ હું તમને દેખાડું આગળિયા. એમાં ઝીણી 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 કેરી આવેલી છે ને અમુક અમુક આંબા ફૂટતા જાય અને અમુક અમુકમાં મોર આવે ને આંબાને જો ઝીણી ઝીણી કેરી આવેલી છે.
માથે તો કવડી છે ઈ તો બતા.
જો આવી છે બધી કેરી ને મોરે આવે છે. એક હારે વણ આંબો ને પોરની ઘોડે એક હારે નથી થયો.
બા, મમ્મી, માથે તો કેટલી
અને જો એક મોટી જબર કેરી છે, આરુષી બેન ભાળે છે.
ઓલા પડે છે.
કાં છે?
મારી.
જો છે ને મોટી કેરી. જો આવા આંબા આવ્યા છે, એવું બધું છે. હાલો તો જો ફુલેવર સોંપાઈ ગયો છે અને રાઝગરો વાઢી નાખ્યો છે. અને આ વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.